ડેવલોપર્સને તેમના આગામી પ્રોજેક્ટ ગ્રીન બિલ્ડિંગ થીમ પર બનાવવા માટે અપીલ કરવામાં આવશે તેમજ તમામ ડેવલોપર્સને તેમના પ્રોજેક્ટમાં રેન વોટર હાર્વેસ્ટિંગ ફરજિયાત કરવા માટે શપથ લેવડાવવામાં આવશે વડોદરાના મધ્યમાં નવલખી મેદાનમાં આયોજિત થનારા આ પ્રોપર્ટી શો વડોદરાના નાગરિકો તેમજ વડોદરામાં ઇન્વેસ્ટ કરવા ઈચ્છુક રોકાણકારો માટે એક અમૂલ્ય તક બની રહેશે તેમજ ગ્રાહકોને આ એક્સપોમાં શ્રેષ્ઠ અને ઉત્કૃષ્ટ ડીલ પણ ડેવલોપર્સ દ્વારા આપવામાં આવશે આ એક્સપો એસ્ટેટ બ્રોકર્સ માટે નેટવર્કિંગનું એક ઉત્તમ સ્થળ બની રહેશે આ યોજાનારા ચાર દિવસીય પ્રોપર્ટી એક્સપો બે હજાર પચીસમાં સોથી વધુ ડેવલપર્સ ભાગ લેવા દઈ રહ્યા છે અને એટલું જ નહીં ડેવલપર્સ તેમની વડોદરા શહેર અને આસપાસની પાંચસોથી વધારે પ્રોપર્ટીમાં ઉત્તમ ડીલ લઈ અને શહેરના નાગરિકો અને રોકાણકારો સમક્ષ ઉપસ્થિત રહેશે એટલું જ નહીં ડેવલપર્સ દ્વારા તેમના વીસથી વધુ પ્રોજેક્ટનું એક્સપો બે હજાર પચીસમાં મેગા લોન્ચિંગ કરવામાં આવનાર છે તે ઉપરાંત અનેક એવા પ્રોજેક્ટ પણ છે રેડી ટુ મૂવ ઇન હેઠળ ગ્રાહકોને આકર્ષક ઓફર પણ આપવામાં આવશે વડોદરા આયોજિત પ્રોપર્ટીના મહાકુંભ એટલે કે પ્રોપર્ટી એક્સપો બે હજાર પચીસ દરમિયાન પચાસ હજારથી વધારે શહેરીજનો અને ઇન્વેસ્ટર્સ મુલાકાત લેશે એક્સપોમાં વિવિધ ડેવલપર્સ માટે સાઈઠથી વધારે સ્ટોલ બનાવવામાં આવ્યા જેવા ડેવલપર્સ દ્વારા તેમના પ્રોજેક્ટના મિની એચર સહિતની સુવિધા સાથે પ્રોજેક્ટની માહિતી આપવામાં આવશે એટલું જ નહીં પ્રોપર્ટી ખરીદનારને લોન લેવા માટે બેંકના ધક્કા ના ખાવા પડે તે માટે એક્સપોમાં જ બેંકના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે તે ઉપરાંત પાર્કિંગ સહિતની સુવિધા પણ શહેરીજનો અને રોકાણકારો માટે કરવામાં આવી છે નવલખી ગ્રાઉન્ડ અકોડા ખાતે તારીખ વીસ ફેબ્રુઆરીના સવારે સાડા દસ સુમારંભે એનું ઉદઘાટન થશે અને ત્યારબાદ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એમ ટોટલ ચાર દિવસના પ્રોપર્ટીનું મહાકુંભ વડોદરાના કોટા સર યોજાયેલ છે જેની અંદર સાહીઠ સ્ટોલ છે જેની અંદર સાહીઠથી વધુ સ્ટોલ છે અને ત્રણસોથી વધુ પ્રોજેક્ટનો ડિસ્પ્લે છે એક જ જગ્યાએ જેની અંદર તમે પ્લોટિંગની સ્કીમ લઈ લો ઇન્ડસ્ટ્રીઅલ પ્લોટ લઈ લો રેસીડિયલ ડેવલપમેન્ટ હો વર્ટિકલ ડેવલપમેન્ટ દરેક ટાઈપના પ્રોજેક્ટો એફોર્ડેબલથી લઈને હાઈ એન્ડ સુધીના પ્રોજેક્ટોનો ડિસ્પ્લે કરેલ છે નવી જંત્રીનું છે એ લાગુ થવાનું છે કેટલા ટકાનો વધારો થઈ શકે હજુ નવી જંત્રી શું આવશે જેને અમે વાંધા સૂચનો આપેલા છે પણ બે હજાર અગિયાર પછી સડનલી બે હજાર ત્રેવીસમાં ડબલ જંત્રી કરી હતી ત્યારબાદ કોઈ જંત્રી આપણે દસ વર્ષમાં વધી નથી એટલે સો સો ટકા વધારો આવશે તો એના અનુસંધાનમાં અમારું એ જ છે કે આ બે મહિનાનો જે પીરિયડ છે એની અંદર ઘરાક પોતાની પ્રોપર્ટી સિલેક્ટ કરી લે તો એ વધારેથી દૂર રહી શકે છે એ અમારું માનવું છે ઘડાઈ પ્રોપર્ટીનો મહાકુંભ થવા જઈ રહ્યો છે વીસથી ત્રેવીસ ફેબ્રુઆરી નવલખી ગ્રાઉન્ડ ઉપર આ એક સોશિયલ ઇવેન્ટ છે બરોડાના રહેનજનો માટે બરોડાના ઇન્વેસ્ટર્સ માટે એક જ જગ્યા પર પચાસથી વધુ ડેવલપરો અને પાંચસોથી વધુ પ્રોપર્ટીઓ તમને એક જ રૂફની અંદર જોવા મળશે એનાથી તમારા જે ધક્કાધુક્કી બીજે બીજા પ્રોજેક્ટ્સો જોવા જવા બિલ્ડરોને મળવા એ ટાઈમ બચે છે તમે એક જ જગ્યાએ બધાને એક સાથે મળી શકો છો કમ્પેર કરી શકો છો તમને શું ગમે છે નથી ગમતું એ જાણી શકો છો પ્રોપર્ટી ખાલી જોવાનું નહીં પ્રોપર્ટી જોયા પછી સિલેક્ટ કરવામાં સિલેક્ટ કર્યા પછી એની આગળ બેંક પ્રોસેસ કરવામાં કેટલા પણ પ્રોસીજર્સ છે પ્રોપર્ટી બાય કરીને ક્લોઝ કરવામાં એ બધા એક જ રૂફની અંદર તમને મળશે તો તમારો ટાઈમ બચે છે એટલે હું રહેણીજનોને ઇન્વેસ્ટર્સને એ રિક્વેસ્ટ કરીશ કે આ ઇવેન્ટનો લાભ લે વધુમાં વધુ લોકો આવે અને આજે નહીં તો કાલે માન લો બે વર્ષમાં તમારે પ્રોપર્ટી સિલ બાય કરવાનું મનમાં હોય તો આ ઇવેન્ટ અચૂકથી અટેન્ડ કરે કારણ કે આ પ્રોપર્ટી ફેર દર બે વર્ષે આવે છે હવે નેક્સ્ટ બે હજાર સત્યાવીસમાં આવશે ત્યાં સુધી રાહ ના જોવી હોય તો આ વર્ષે જરૂરથી અટેન્ડ કરે અને આના માટે અમે બધી સુવિધાઓ એન્ડ યુઝર્સને ઇન્વેસ્ટર્સ માટે રાખેલી છે રજિસ્ટ્રેશન ઇઝ ફ્રી ફોર એવરીબડી ટુ અટેન્ડ પ્લસ ત્યાં ફૂડ કોર્ટની વ્યવસ્થા છે કિડ્સ પ્લે એરિયા છે તો ત્યાં ઇટ ઇટ મો લાઈક અ ફેસ્ટિવલ આ બરોડાનો એક ફેસ્ટિવલ માની શકો છો ચાર દિવસનો જ્યાં જોડે જોડે તમને પ્રોપર્ટી પણ સિલેક્ટ કરવા મળશે તો હું આજ્ઞા કરું રિક્વેસ્ટ કરું છું બધાને કે વધુમાં વધુ લોકો આ મોકાનો લાભ લે લેસ્િસ્કાઉન્ટમાં પણ લોકોને અર્જ કરવા અને ઇન્સેન્ટિવાઇઝ કરવા કે લોકો આવે અને પ્રોપર્ટી સિલેક્ટ કરે એમાં ક્રેડાઈ વડોદરા તરફથી દરેક વિઝિટરને એક લાખ રૂપિયાનું કૂપન વાઉચર્સ મળશે જો એ પ્રોપર્ટી ત્યાં ફાઇનલ કરે સિલેક્ટ કરે કોઈપણ બિલ્ડરના સ્ટોલ પર જઈને કે કોઈપણ બિલ્ડર પાસેથી તમને એક લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ ક્રેડાઈ વડોદરા તરફથી વાઉચરમાં આપવામાં આવે છે ઓનલાઈન રજિસ્ટ્રેશનની વ્યવસ્થા છે ફ્રી રજીસ્ટ્રેશન છે જેના લિંક ક્રેડાઈના વેબસાઇટ પર છે ક્રેડાઈના સોશિયલ મીડિયા પેજીસ પર છે અને ક્રેડાઈના સોશિયલ હેન્ડલ્સ પર માર્કેટિંગ તો થઈ જ રહ્યું છે એમાંની જે લિંક આપવામાં આવેલી છે